સુરતના સીમાડા ખાતે આવેલી શક્તિ વિજય સોસાયટીના કોમન પ્લોટનો છેલ્લા 15 વર્ષથી કબજો જમાવી કોઈપણ પરવાનગી વગર ગેરકાયદે શેડ તાણી દેવાયા છે. એટલું જ નહીં, ભાડે આપેલી દુકાનમાં ખાણીપીણીનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં રાંધણ ગેસનો બાટલો ઉપયોગમાં લેવાતો હોવાથી નજીકમાં આવેલી શાળાના બાળકોનું જીવન પણ જોખમમાં મુકાયું હોવાનો અહેવાલ મળ્યા છે. સુરત શહેરમાં આવેલા સીમાડા વિસ્તારમાં શક્તિ વિજય નામની સોસાયટી આવેલી છે. વર્ષો જૂની આ સોસાયટીના સીઓપી પ્લોટને કેટલાક શખ્સો દ્વારા છેલ્લા 15 વર્ષથી ગેરકાયદેસર કબજો જમાવવામાં આવ્યો છે. સોસાયટીના કોમન પ્લોટમાં કોઈપણ પરવાનગી વગર શેડ ઊભા કરી દેવામાં આવ્યા છે અને તેમાં દુકાનો પાડી ભાડે આપી દેવામાં આવી છે. ગેરકાયદેસર શેડમાં તાણી દેવાયેલી ત્રણ દુકાનો પૈકી એક દુકાન લાઈવ ફાસ્ટ ફૂડ કોર્નર, જ્યારે બીજી દુકાન ભૈરવનાથ સ્ટીલ ફર્નિચર અને અન્ય એક દુકાન સાડીવાળાને ભાડે આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. લાઈવ ફાસ્ટ ફૂડ કોર્નરમાં રાંધણ ગેસના બાટલાનો ઉપયોગ થતો હોવાથી ક્યારેક મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. આ દુકાન નજીક આશાદીપ સ્કૂલ આવેલી છે. જો લાઈવ ફાસ્ટ ફૂડ કોર્નરમાં રાંધણ ગેસના ઉપયોગને કારણે ક્યારેક આગની મોટી દુર્ઘટના સર્જાય તો આ શાળાના વિદ્યાર્થીઓ સહિતના સ્ટાફનું જીવન પણ જોખમમાં મુકાઈ શકે છે. મનપા તંત્ર શક્તિ વિજય સોસાયટીના સીઓપી પ્લોટનો ગેરકાયદેસર શેડ દૂર કરે એ ખૂબ જ જરૂરી બન્યું છે. જેથી હવે જોવું રહ્યું છે કે મનપા તંત્ર આ બાબતે કેટલા યોગ્ય પગલાં ભરે છે. પરેશ મારું, Jansakshi News, સુરત.